દારૂના કૌભાંડના કેસમાં દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સુપ્રીમો અરવિંદ કેજરીવાલ હાલ જેલવાસ ભોગવી રહ્યા છે, ત્યારે આ ધરપકડના વિરોધમાં સુરતના પુણા વિસ્તારમાં આમ આદમી પાર્ટી દ્વારા જાહેરમાં દારૂ વેચતો હોવાનું ઉજાગર કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. જાહેરમાં વેચાતા દારૂ પર જનતા રેડ પાડીને ગુજરાતમાં અસલી દારૂનું કૌભાંડ મોટી માત્રામાં ચાલી રહ્યું છે તેવું કહ્યું. આમ આદમી પાર્ટીના પ્રદેશ મહામંત્રી આગેવાનીમાં ગુજરાતના અસલી દારૂ કૌભાંડ સામેની લડાઈ શરૂઆત કરી. પુણા પોલીસ ચોકીની પાછળ ચાલતા દારૂના અડ્ડા પર જનતા રેડ પાડવામાં આવી. આમ આદમી પાર્ટીના પ્રદેશ મહામંત્રી સહિત નગરસેવકો અને નેતાઓથી આ રેડથી તંત્ર દોડતું થઈ ગયું. આ તબક્કે રાકેશ હિરપરાએ કહ્યું કે ભાજપે દિલ્હીમાં ફરજી દારૂ કૌભાંડમાં ઈમાનદાર અરવિંદ કેજરીવાલની અનૈતિક ધરપકડ તો કરી લીધી, પણ ગુજરાતમાં હવે ઠેર ઠેર દારૂના અડ્ડાઓ ક્યારે બંધ કરાવશે? ગુજરાતમાં દારૂ માફિયાઓને ભાજપના શાસકો ક્યારે જેલમાં મોકલશે? રાકેશ હિરપરાએ જણાવ્યું કે દિલ્હીના ફરજી શરાબ ગોટાળાનો ભાજપે આટલો મોટો ખોટો આંકડો 100 કરોડનો છે એમ કહ્યું, જ્યારે એ જ ભાજપ શાસિત ગુજરાતના છેલ્લા 2 વર્ષમાં 5000 કરોડથી વધુનું ડ્રગ્સ ઝડપાયું છે. તેમણે ગુજરાતના તમામ નાગરિકોને અપીલ કરી છે કે ગુજરાતના તમામ વિસ્તારમાંથી હવે લોકો આવા દારૂના અડ્ડાઓ ઉજાગર કરે. એટલું જ નહીં પણ જનતા અને આમ આદમી પાર્ટી દ્વારા જ્યારે રેડ પાડવામાં આવી ત્યારે 1 કલાક થઈ ગયો, પોલીસને જાણ કરી હોવા છતાં પોલીસ હજુ સુધી પહોંચી નહીં. જે પરથી તેમણે કહ્યું કે સ્પષ્ટ થાય છે કે આખું કૌભાંડ પોલીસને જાણ છે છતાં પોલીસ આવી રહી નથી. પોલીસની રહેમ નજર હેઠળ ગેરકાનૂની પ્રવૃત્તિઓ થાય છે તેવું દેખાઈ આવે છે એવું આમ આદમી પાર્ટી દ્વારા કહેવામાં આવ્યું. દારૂના અડ્ડાની બહાર ભગવાન શ્રીરામના નામનો ધ્વજ પણ લગાવેલો હતો. ધર્મના ઓથા હેઠળ દારૂનું વેચાણ થઈ રહ્યું છે તેવું પણ તેમણે કહ્યું. જનતા રેડ દ્વારા હવે આમ આદમી પાર્ટી દ્વારા પુણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી છે. Bureau report, Daily India TV, Surat.
હે, શું ચાલે આ બધું? આ જુઓ, આ બોટલો
ખુલ્લે આમ દારૂ વેચે.
જુઓ અહીંયા બોટલો.
ખુલ્લે આમ દારૂ વેચે. આ ગાંધીનું ગુજરાત છે, ગાંધીનું.
ગુજરાત.
ગુજરાત ગાંધીનું. અહીંયા છે શરાબનો વહીવટ.
ગાંધીના ગુજરાતમાં દારૂ પાર્ટી.
ભાઈ, ભાઈ, ભાઈ.
અંદર નકલી દેશી દારૂ.
અહીંયા નકલી દેશી દારૂ વેચાય છે.
પોલીસ સ્ટેશનની પાછળ, પોલીસ ચોકીની પાછળ.
100 મીટર આગળ પોલીસ સ્ટેશન નથી, આપણે લઈ જાઓ પોલીસ સ્ટેશન.
નમસ્કાર, હું રાકેશ શિરપરા, પ્રદેશ મહામંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. આજ રોજ પુણાગામ, સુરતમાં પુણાગામ પોલીસ ચોકીની પાછળ ચાલતા દારૂના અડ્ડા પર સુરતના વિપક્ષ નેતા માનનીય શ્રી પાયલબેન સાકરિયા, નગરસેવક એવા શ્રી વિપુલભાઈ સુહાગિયા તેમજ અન્ય નગરસેવકો, સુરતના લોકસભાના પ્રમુખ એવા રજનીભાઈ વાઘાણી, શહેરના મહામંત્રી એવા ઘનશ્યામભાઈ વાઘાણી સહિત તમામ કાર્યકર્તાઓએ પુણાગામ પોલીસ ચોકીની પાછળ ચાલતા દારૂના અડ્ડા ઉપર જનતા રેડ કરી હતી. જ્યારે અમે રેડ કરી ત્યારે જોયું, તમે વિડીયોમાં પણ જોયું હશે કે ખુલ્લેઆમ અઢળક દારૂની બોટલો પડી હતી. ઘણો બધો લોકો ખુલ્લેઆમ દારૂ પીતા હતા કોઈ પણ પ્રકારના ભય વગર, અને લાખો રૂપિયાનો એમ કહી શકાય કે દારૂ ત્યાં વેચાતો હતો, દારૂ ત્યાં મળતો હતો. હવે આ જનતા રેડ કરી એનું કારણ શું? આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા કેટલાક દિવસોથી, આમ તો ગણીએ છેલ્લા કેટલાક મહિનાઓથી ભાજપ દિલ્હીમાં ઊભા કરેલા એક નકલી બનાવટી, નકલી ફરજી શરાબ ગોટાળો કરીને આખા દેશને ગુમરાહ કરવાનું, ગેરમાર્ગે દોરવાનું કામ ભાજપની સરકાર કરે છે. અમે આખા દેશના લોકોને, ગુજરાતના લોકોને બતાવવા માંગીએ છીએ કે એ જ ભાજપના શાસનમાં છેલ્લા 30 વર્ષથી જ્યાં ભાજપનું શાસન છે એવા ગુજરાતમાં ગુજરાતના ખૂણે ખૂણે દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે. ગુજરાતના યુવાનોની નસોમાં, ગુજરાતના યુવાનોની રગોમાં દારૂ અને ડ્રગ્સ નાખવાનું કામ ગુજરાતની ભાજપ સરકાર કરી રહી છે. ત્યારે એક તરફ દિલ્હીનો નકલી બનાવટી ઊભો કરેલો દારૂનો ગોટાળો છે, જેની રકમ છે માત્ર 100 કરોડ રૂપિયાને, એ પણ ખોટો આંકડો છે જે ભાજપે બનાવટી ઊભો કરેલો આંકડો છે. અને એક તરફ ગઈ વિધાનસભા સત્રમાં ગુજરાતમાં ભાજપના ગૃહમંત્રીએ પોતે એવું સ્વીકારેલું છે કે ગુજરાતમાં છેલ્લા 2 વર્ષમાં 5,000થી વધારે રૂપિયા, 5,000 કરોડથી વધારે રૂપિયાનું ડ્રગ્સ પકડાયું છે. દારૂનો આંકડો તો અલગ છે. ગુજરાતમાં બાળકથી માંડીને આબાલ વૃદ્ધ સૌ જાણે છે કે ખુલ્લે આમ એક એક જગ્યાએ, એક એક વિસ્તારોમાં દારૂના અડ્ડાઓ ધમધમે છે. તમે દેશના લોકોને બતાવવા માંગીએ છીએ કે જે દિલ્હીમાં ભાજપના નેતાઓ બતાવી રહ્યા છે એ નકલી દારૂનો ગોટાળો છે, બનાવટી છે. દિલ્હીના શિક્ષિત, ઈમાનદાર અને ભણેલા ગણેલા મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલજીને ફસાવવા માટેનો આ દારૂનો ગોટાળો ઊભો કરેલો છે. જ્યારે ગુજરાતમાં ભાજપના શાસન હેઠળ છેલ્લા 30-30 વર્ષથી ખુલ્લે આમ બેફામ દારૂનો વેપાર ચાલી રહ્યો છે અને એનું એક નાનું એમથું એકદમ કીડીના પગ જેવું ડેમોન્સ્ટ્રેશન અમે લોકોને બતાવ્યું છે. આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી ગુજરાતના કાર્યકર્તાઓ ગુજરાતના તમામ વિસ્તારોમાં ચાલતા દારૂના અડ્ડાઓને એક્સપોઝ કરશે, એના ઉપર જનતા રેડ કરશે અને લોકોને બતાવશે કે અસલી દારૂનો ગોટાળો શું છે. ભાજપના રાજમાં, ભાજપના નેતાઓની રહેમ નજર હેઠળ, માજી બુટલેગરના શાસનમાં જે ગુજરાતના યુવાનોની નસોમાં દારૂ અને ડ્રગ્સ નાખવાનું કામ જે ભાજપના નેતાઓ કરી રહ્યા છે એને એક્સપોઝ કરીશું. આવા દારૂના ગોટાળેબાજો પાસેથી, દારૂની કંપનીઓ પાસેથી, ડ્રગ્સની કંપનીઓ પાસેથી, ગૌમાંસ વેચતી કંપનીઓ પાસેથી, પાકિસ્તાનની કંપનીઓ પાસેથી ભાજપ છે એ દાન લે છે, ભાજપ છે એ ફંડ લે છે અને એક તરફ દિલ્હીના શિક્ષિત, ઈમાનદાર, ભણેલા ગણેલા મુખ્યમંત્રીને જેલમાં નાખવાનું કામ કરે છે. આ વાત અમે ગુજરાતના લોકો, તમામ લોકો સુધી લઈ જઈશું. આ આજે દારૂના અડ્ડા ઉપર જ્યારે જનતા રેડ કરી, લાખો રૂપિયાનો મુદ્દામાલ ત્યાં પડેલો હતો. એમાંથી મેં વારંવાર પોલીસને ફોન કરી, પણ પોલીસે આવવા માટે વારંવાર ફોન કરવા છતાં લેડી લેટ આવી, મોડી આવી, એને કારણે ત્યાં બધું સગે વગે કરી નાખ્યું, એ લોકોએ બધું મસ્ત કરી નાખ્યું અને માત્ર 2000 રૂપિયા, 3000 રૂપિયાનો દારૂ અત્યારે પકડી અને પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવ્યો છે. અમે તમામ માન્ય વિપક્ષ નેતા રજનીભાઈ, માન્ય કોર્પોરેટર શ્રી વિપુલભાઈ સુહાગિયા સહિત અમે બધા તમામ મિત્રો અહીંયા ફરિયાદ નોંધાવવા માટે આવ્યા છીએ. પોલીસને અપીલ કરી છે કે આ દારૂનો વેપાર કરતા માફિયાઓ વિરુદ્ધ, અને માત્ર એ દારૂ વેચતા હતા એ નહીં, એની પાસેથી દારૂ ક્યાંથી આવ્યો, આ આખી આખી ટ્રેલ શું છે, આખે આખી આને ટ્રેલને પકડવામાં આવે અને મોટા મોટા માફિયાઓને પણ જેલમાં નાખવામાં આવે. આવનારા દિવસોમાં ગુજરાતના તમામે